ધરમપુર તાલુકામાં અત્યારે પેટા ચૂંટણી માટેના ફોર્મ ભરાઈ ચૂક્યા છે. ફોર્મ ભરવાની પ્રક્રિયાઓ શરૂ થઈ ગઈ છે, પણ ચૂંટણી આવે અને કાર્યકર્તાઓની હૈયા વરાળ ઠલવાતી જ હોય છે. તે જ રીતે આ વખતે પણ ચૂંટણીની સાથે જ કાર્યકર્તાઓએ પોતાની હૈયા વરાળ ઠાલવી છે. વિકાસ જાદવ નામના જે ભાજપના કાર્યકર્તા છે અને એમણે કહ્યું છે કે જે ઉમેદવારને મેં ત્રણસોથી ચારસો મતે હરાવ્યા હતા એ કોંગ્રેસના ઉમેદવાર જ્યારે ભાજપમાં આવ્યા છે અને ભાજપમાંથી એમને ટિકિટ આપી મારી સામે મારે વિરુદ્ધ એમને ટિકિટ આપી દીધી છે અને એમને ઊભા રાખ્યા છે, તો શું અમારે પણ ભાજપમાંથી કોંગ્રેસમાં જઈને આવશું ત્યારબાદ જ અમને પણ ટિકિટ આપવામાં આવશે એવી હૈયાવરાળ ઠાલવી છે અને કાર્યકર્તાઓને એક મેસેજ આપ્યો છે, લોકોને એક સંદેશ આપ્યો છે. શું કહેવા માંગે છે વિકાસ જાદવ એ પણ તમે સાંભળો.
વોર્ડ નંબર બેના ભારતીય જનતા પાર્ટીના દાવેદાર તરીકે વિકાસ જાદવ અને બે વર્ષ પહેલાં પેટા ચૂંટણી લડેલ હું. હવે મારી સામે જેને મેં કોંગ્રેસ પક્ષના વિરોધ પક્ષના નેતા જેને મેં ત્રણસો ને પંદર વોટથી હરાવેલો આજથી અઢી વર્ષ પહેલાં, એ આ વ્યક્તિને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ આપવામાં આવતી છે અને જે પેટા ઇલેક્શન લડેલ એને હરાવવામાં આવેલા એની ટિકિટ કાપવામાં આવતી છે. આ કેટલા અંશે યોગ્ય છે આપ દરેકે વિચારવાનું રહ્યું. અને ભારતીય જનતા પાર્ટીના જે મૂળ પાયાના કાર્યકરો છે તેની ખરેખર અવગણના કરી, જે લોકો જિંદગીમાં પ્રાથમિક સભ્ય નહીં બન્યા મળે, જે લોકોના ઘરના કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીમાં એક મિટિંગ એટેન્ડ કરી નહીં મળે, સંગઠનમાં કોઈ કામ કર્યું નહીં મળે, ની જાહેર જીવનમાં એવું કામ કર્યું છે, એવા વ્યક્તિઓને જો ટિકિટ ફાળવવામાં આવે અને ટિકિટ આપવામાં આવે તો કેટલા અંશે યોગ્ય કહેવાય એ દરેક ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાએ જોવાનું રહ્યું. આપણે શિસ્તબદ્ધ કાર્યકર્તા છીએ, ભારતીય જનતા પાર્ટીના વિચારધારાના વરેલા માણસો છીએ, છતાં બી જ્યારે એક સાચા કાર્યકર્તાની અવગણના થતી હોય ત્યારે આ સી આર પાટીલે અને આપણા જેપી નડ્ડાજીએ બી વિચારવાનું રહ્યું કે આ કાર્યકર્તાની હાલત શું છે. આજે કોંગ્રેસમાંથી તમે નવા નવા આયાતી ઉમે આયાતી વ્યક્તિઓને જોડીને એ લોકોને તમે સંગઠનમાં અને જાહેર જીવનના જે પદ કે જે રાજકીય રીતે જે લોકોને ઉમેદવારીના ફોર્મ તરત આપણે વેચી દો છો, તો કાર્યકર્તાએ શું ગુનો કર્યો કે તમે એને ચલાવતા નહીં મળે અને કાર્યકર્તાને તમે ટિકિટ નહીં આપતા મળે? આ વસ્તુ યોગ્ય નહીં મળે. પાર્ટી ઉધોગતિએ નહીં પણ અધોગતિએ જઈ રહી છે, આ વસ્તુ સ્પષ્ટપણે દેખાય છે. આ હું એક કાર્યકર્તા તરીકે મારી હૈયાવરાળ કહું છું, આમાં મારો કોઈ પણ જાતનો વ્યક્તિગત મારો રસ નહીં મળે, પણ મારે એટલું જ કહેવાનું રહ્યું કે તમે જો ભારતીય જનતા પાર્ટીના મધાંત બેઠા છો તો પોતપોતાની લોબી શું કામ સેટ કરો છો? પોતપોતાના માનીતા વ્યક્તિઓને કેમ ટિકિટ આપો છો? ખરેખર ભારતીય જનતા પાર્ટી માટે જેણે કામ કર્યું છે, જે ખરેખર કાર્યકર્તા રડ્યો છે, જેણે આખું જીવન પોતાનું સમર્પિત કર્યું છે, આ વ્યક્તિને ટિકિટ કેમ નથી આપતા?
એવા વ્યક્તિને જ્યારે ટિકિટ કપાય છે ત્યારે એ વ્યક્તિનું તો નુકસાન નહીં થતું મળે, પણ ભારતીય જનતા પાર્ટીનું નુકસાન થતું છે અને એ દરેક કાર્યકર્તા ડિમોરલાઇઝ થાય અને એનું મનોબળ ઘટે છે કે જ્યારે એક સારા સાચા વ્યક્તિને, સારા વ્યક્તિને અને નિષ્ઠાવાન વ્યક્તિને જ્યારે ટિકિટ કાપવામાં આવે તો એનો પડઘો સો ટકા અત્યારે તો નહીં પણ આવનાર દિવસમાં ચોક્કસ પડવાનો જ છે. એમાં કોઈ શંકાને સ્થાન નહીં મળે. ટિકિટ મળી નથી એનો અફસોસ નથી, એનો કંઈ ગમ નથી, કેમ કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પરંતુ એક વસ્તુ છે કે આમાંથી કાર્યકર્તાનું મનોબળ સો સો ટકા ઘટવાનું છે. નવા અને જે લોકોએ સંગઠનમાં જીવનમાં કામ કર્યું નથી અને જે લોકો કોંગ્રેસમાંથી જે પાંચ પાંચ ત્રણ ત્રણ ટર્મ જીતીને કોંગ્રેસમાંથી જીતીને અત્યારે ભાજપમાં આવીને ભાજપના કેસરી ઓઢીને જો એ લોકોને ટિકિટની ફાળવણી તરત થઈ જતી હોય તો શું અમારે કાર્યકર્તાએ શું પક્ષ બદલીને પછી કોંગ્રેસમાં જઈને આવવાનું તો અમને ચાન્સ મળશે કે કેવું, એ બી એક વિચારવાનો વિષય થયો છે. મિત્રો, દરેક કાર્યકર્તાને મારી વિનંતી છે કે આ વિષય ગંભીર છે અને આ વિષયને તમે યોગ્ય જગ્યાએ રજૂઆત કરો. પાર્ટીના વિરુદ્ધ જવાનું નહીં મળે, પાર્ટી સાથે જ રહેવાનું છે. પણ જ્યારે પાર્ટીના વ્યક્તિ તમારી પાસે મિટિંગ લેવા આવે અને આવા ઉમેદવારોને જ્યારે વોટ માંગવા આવે તો વોટ તો ચોક્કસ આપવાનો જ છે ભારતીય જનતા પાર્ટીને, પણ એની સામે તમે પ્રશ્ન બી કરો કે તમે આવો નિર્ણય કેમ લો છો.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વિકાસ જાદવ એટલી હદે નારાજ થયા કે એમણે મુનાફ અજમેરી નામના જે વ્યક્તિ છે એ વોર્ડ નંબર ત્રણમાંથી જીતતા આવ્યા હતા અને એમનું એ પણ કહેવું છે કે મુનાફ અજમેરીને પણ ટિકિટ આપવામાં નથી આવી અને એમણે પણ અપક્ષમાંથી ફોર્મ ભર્યું છે. મુનાફ અજમેરી એ વ્યક્તિ છે જેમણે કોંગ્રેસની સીટ જે આઝાદી પછી કોઈ જીતી ન શક્યું એ સીટને પણ મુનાફ અજમેરીએ જીતી બતાવી હતી. છતાં પણ ભારતીય જનતા પાર્ટીમાંથી આવા કાર્યકર્તાઓની હકાલપટ્ટી કરવામાં આવે છે, એમને સાઇડ કરવામાં આવે છે અને એમને ટિકિટ આપવામાં નથી આવતી, જેથી વિકાસ જાદવ પણ ખૂબ નારાજ દેખાય.
મુનાભાઈ અજમેરી જે વોર્ડ નંબર ત્રણમાંથી ઉમેદવારી કરી છે એમના સમર્થનમાં આજે એમણે અપક્ષ જે ઉમેદવારી કરી તો હું એમને વધામણા આપું છું. અને એમણે ભારતીય જનતા પાર્ટીમાં લઘુમતી મોરચામાં ધરમપુર શહેરના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવેલી હતી અને એથી વિશેષ એમણે વલસાડ જિલ્લા લઘુમતી મોરચાના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. તેમજ એમણે પૂર્વમાં ધરમપુર નગરપાલિકામાં એમના જે વોર્ડ નંબર ત્રણમાં જે વર્ષોથી કોંગ્રેસના કબજે હતો, આઝાદી પછી લગભગ ભારતીય જનતા પાર્ટી માટે જો એ સીટ કાઢી લાવી હોય તે મુનાભાઈ અજમેરી છે. જ્યારે મુનાભાઈ અજમેરી ભારતીય જનતા પાર્ટીના આટલા કર્મનિષ્ઠ કાર્યકર્તા હોય અને આટલા સક્રિય જો એમણે પાર્ટી માટે યોગદાન આપ્યું હોય અને જે એમણે ફોર્મ ભર્યું છે તો આવા સમયે એક ભારતીય જનતા પાર્ટીના આદર્શ કાર્યકર્તા તરીકે હું એમને સમર્થન જાહેર કરું છું. તેમજ એ જે અપક્ષ ઊભા રહ્યા છે એમને મારો પૂરેપૂરો ટેકો જાહેર કરું છું. તેમજ એમના વોર્ડમાં હિરેનભાઈ છમિયા કે જેણે બી દાવેદારી કરી છે એને હું દરેક કાર્યકર્તાને અપીલ કરું છું કે એને જંગી બહુમતીથી એને એવો હરાવો એવો હરાવો કે જીવનમાં કોઈ દિવસ રાજકારણનું નામ લે તો ભૂલી જાય. એ જ હું દરેક કાર્યકર્તાને અપીલ કરું છું. કાલ ઉઠીને કોંગ્રેસમાં માંથી એક દિવસમાં આવીને જો ભારતીય જનતા પાર્ટીનો ખેસ માંગીને પહેરીને જો આપણા વચ્ચે વોટ માંગવા કે મત માંગવા આવતો હોય તો એની પ્રામાણિકતા પર, એની કર્મનિષ્ઠા પર આપણે બધાએ વિચારવાનું રહ્યું. આજે મુન્નાભાઈનું મારું સમર્થન જાહેર કર્યું.